લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો જનતાને પોતાની તરફ આકર્ષવાની તૈયારીઓ કરતા જોવા મળી રહ્યા છે. ગુજરાત congress પ્રભારી mukulvasnik બે દિવસના ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેઓ નેતાઓ સાથે બેઠક કરશે અને આ અંગે congress પ્રમુખ shaktisinhgohilનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. shaktisinhgohilના જણાવ્યા અનુસાર બે દિવસ દરમિયાન છવ્વીસ loksbha સીટના આગેવાનો સાથે ચર્ચા કરીશું અને loksbha મત વિસ્તારના આગેવાનો પોતાની રજૂઆત કે ફરિયાદ બેલેટ બોક્સમાં આપી શકશે. જ્યાં હજુ પણ સંગઠનમાં ફેરફાર બાકી છે ત્યાં હવે ફેરફાર કરવામાં આવશે. loksbha ચૂંટણીને ધ્યાનમાં રાખીને જિલ્લાના પ્રભારી અને નગરના પ્રભારીની નિમણૂક કરવામાં આવશે.
અમારો પ્રયત્ન એ છે કે જ્યારે પ્રદેશ election કમિટીના સભ્યશ્રીઓ, અમારી સ્ક્રુટિની કમિટી અને પછી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એ નિર્ણય કરે ત્યારે જુદા જુદા પાસાઓને જોતા હોય, ત્યારે આ પણ એક એક કાર્યકર્તાઓ પાસેથી આવેલો ઓપિનિયન એ પણ એમાં એક મહત્વનું યોગદાન આપી શકે. એ માટે આ સમગ્ર પ્રક્રિયામાં એક ડેમોક્રેટિક વે, લોકશાહી ઢબે, લોકશાહીમાં રાજકીય પક્ષોમાં એક આંતરિક લોકશાહી પણ હોવી જોઈએ, ઇન્ટરનલ ડેમોક્રેસી, અને એ આંતરિક લોકશાહીના ભાગરૂપે અમે આ એક આ પ્રયોગ કરી રહ્યા છીએ. અનેક લોકો કોંગ્રેસમાં જોડાઈ પણ રહ્યા છે. આજે જ આપને એક પ્રેસ not મનીષભાઈ આપશે કે ખૂબ પ્રતિષ્ઠિત મહત્વના આગેવાનો આજે કોંગ્રેસમાં જોડાયા છે. હું એમની જોડાણની વિધિ પતાવીને પછી આપને મળવા માટે આવ્યો છું. એમની સંપૂર્ણ ડિટેલ અમારા મુખ્ય પ્રવક્તા મનીષભાઈ આપને એની વિગતો પણ આજે આપશે. એટલે જે લોકો આવી રહ્યા છે, અમારી પાસે કોઈ લાલચ નથી, અમારી પાસે કોઈ એજન્સીઓ ધમકાવવા માટે નથી.